સુરત સેઝ સચિન ખાતે આયાત કરવામાં આવેલા કન્ટેનરમાં સ્ટેનલેસ સ્ટીલ બ્રેસલેટ હોવાનું કંપનીએ બતાવ્યું હતું, જેની ડીઆરઆઈએ તપાસ કરતા તેમાંથી અધધધ કહી શકાય તેવું 3 કિલો સોનું, 122 કેરેટ ડાયમંડ, પ્રીમિયમ બ્રાન્ડેડ ઘડિયાળો મળી આવ્યા હતા. ડીઆરઆઈએ જપ્ત કરેલા દાણ ચોરીના આ માલ સામાનની કિંમત બજાર કિંમત 200 કરોડથી પણ વધુની થાય છે. તેની રિપોર્ટ પર આપણે નજર કરીએ. ડીઆરઆઈ સુરત પ્રાદેશિક એકમના અધિકારીઓને જાણવા મળ્યું હતું કે એક jewellery unit stainless steel bracelet તરીકે ખોટી જાહેરાત કરી સુરત શહેર સચિન ખાતેથી ભારતમાં સોના, હીરા અને બ્રાન્ડેડ ઘડિયાળો જેવી સામગ્રીની દાણચોરી કરવા પ્રયાસ કરી રહ્યું છે. વિદેશથી મંગાવેલા કન્ટેનરમાં છુપાવેલી વસ્તુઓને કસ્ટમ ડ્યુટીથી બચાવીને સહેજ બહાર નીકળવાનો પ્રયાસ કરાયો હતો. આ માહિતીના આધારે માલની ઓળખ કરાઈ હતી અને તેને ટ્રેક કરાયો હતો. માલ સામાનની તપાસ કરતા તેમાંથી 1 કિલો સોનાના ત્રણ બિસ્કીટ, 122 કેરેટ વજનના હીરા, રોલેક્સ અને કાર્ટિયર બ્રાન્ડ્સની ત્રણ પ્રીમિયમ બ્રાન્ડેડ ઘડિયાળો, ડાયલ્સ, સ્ટ્રેપ વગેરે જેવી બ્રાન્ડેડ ઘડિયાળોના ભાગો સહિતનો અંદાજે અધધધ કહી શકાય તેમ 1.75 કરોડ રૂપિયાનો માલ જપ્ત કરાયો હતો. તાજેતરમાં ડીઆરઆઈ સુરત દ્વારા સેઝમાંથી 200 કરોડથી વધુની કિંમતનું સોનું, હીરા અને પ્રીમિયમ બ્રાન્ડેડ ઘડિયાળોની પણ દાણચોરી ઝડપી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.